આકર્ષ એમી એક અઢીસો ગ્રામનો એક પાઉચ છે. એની અંદર તમે ખોલીને જોશો તો એક બ્લેક કલરનું જેલ પ્રમાણમાં લિક્વિડ તમને જોવા મળશે. સોનમાખના નર તેમજ માદા બંનેનો આ ખોરાક આપણે કહી શકાય કે જે આ તમે ઝાડ ઉપર લગાવશો અને સોનમાખનું નર તેમજ માદા આના સ્મેલથી આકર્ષિત થશે અને બેટિંગ કરશે.
હા.
બહાર માર્કેટની અંદરથી આપણે ફિપ્રોનિલ પાંચ ટકા એસી ફોર્મ્યુલેશન આપણે આની અંદર આઠથી દસ એમએલ અઢીસો ગ્રામના ડબ્બાની અંદર આપણે એડ કરવાનું છે.
હમ. હા.
એ વ્યવસ્થિત પ્રમાણમાં મિક્સ કરવાની છે.
હા.
તો આ ડાળખી ઉપર આપણે ચાર પાંચથી છ ફૂટની હાઇટ ઉપર આપણે એકથી બે ચણાના દાણા જેટલી લગાવવાની છે અને લાંબુ લીટું નથી ખેંચવાનું, આવી રીતે લગાવવાની છે.
હમ. બરોબર છે.
એટલે જેથી કરીને સોનમાખના ખોરાક આકર્ષાશે અને બાઇટિંગ કરશે ને ફિપ્રોનિલ આપણે જે ઝેર દવા નાખેલી છે એ ખાશે એટલે નાશ થશે એનો.
હા. હા. નાશ થશે.
અને વિધિન એકથી બે મિનિટની અંદર સોનમાખ અહીં બેટિંગ કરવા માટે આવી જશે અને બેટિંગ કર્યા બાદ તેનો નાશ થશે.
હા.